નમસ્કાર, TV10 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા મુકામે જી.સી.એસ. હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. ધોળકામાં આજે જી.સી.એસ. મેડિકલ કોલેજ, હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર દ્વારા ધોળકા મુકામે સરદાર પટેલ કોમ્યુનિટી હોલ, મીઠીફુઈ ખાતે મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી ઉપસ્થિત રહી કેમ્પનો શુભારંભ કરાવ્યો. કેમ્પ દરમિયાન નિષ્ણાત અને અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા વિસ્તારના નાગરિકોને મફત કન્સલ્ટેશન અને જરૂરી તપાસ કરવામાં આવી. કેમ્પમાં ફિઝિશિયન, થાઇરોઇડ, હાઈ કોલેસ્ટ્રોલ, કિડનીના રોગો, જનરલ સર્જરી, હાડકાં અને મણકાના રોગો તેમજ જોઈન્ટ રિપ્લેસમેન્ટ જેવી વિવિધ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. દર્દીઓના તમામ પ્રકારની મફત દવાઓ આપવામાં આવી તેમજ આયુષ્માન યોજનાનો લાભ લેવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. સેવાકીય કેમ્પમાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, સંગઠન પ્રમુખ સુનિલભાઈ, ઇન્ચાર્જ કનુભાઈ પરમાર, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત અનેક આગેવાનો તથા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં પ્રજાજનો મેડિકલ કેમ્પનો લાભ લઈ આરોગ્ય ચકાસણી કરાવી હતી.